જય માતાજી માતા મિત્રો, જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડુંમાં તમારા નવા બ્લોકમાં સ્વાગત છે. મિત્રો, આજે <clears throat> દુઃખ સાથે મારા વરસાદને દૂર હતું, બહુ વરસાદ, બહુ પવન સાથે વરસાદ બહુ પડ્યો નીકળ્યો તો ઘણા ઘેરા જોવા પણ લગભગ ઘેરા કપાસના બગડી ગયા છે વરસાદના અને પવનમાં બહુ જ. તો આ ઘેરો જોઈ ગયો અહીંથી રોડના કાંઠે, ગામ ભટગામ, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા જિલ્લાનો, બરોબર. ગામ ભટગામ આખો ઘેરો ફેલ થઈ ગયો છે. આવી રીતના જેમ ઉપાડી નાખ્યું, ઉકાસી નાખ્યું ને એવું કપાસ થઈ ગયો છે. એટલા માટે કે વધારે વધારે મિત્રો આ વીડિયો શેર કરજો ખેડૂત મિત્રોને વધારે વધારે, કારણ કે હજી સુધી કોઈ જાહેરાતો થાય છે પણ હજી કોઈ અધિકારી કોઈ ટચમાં નથી આવ્યા. સાંભળીએ છીએ કે આટલી આટલી સહાય, મામૂલી સહાય કરવામાં આવે છે, બીના નથી પૈસા આપવામાં આવતા, બરોબર, એવી જાહેરાત થઈ છે. પણ ખેડૂત મિત્રોને ટાણે એવી હાલત થઈ ગઈ છે ને કે પૂરો થઈ ગયો આખો કપાસનો પાકનો, કે જે આ 4 મહિના 8 મહિનાનો મોલ હતો, 8 મહિના ફેલ ગયા છે. તો આ તમે જોઈ શકો છો, જુઓ જુઓ, છોટો ઉપાડી વાંધો ને. જુઓ, આનો પાડો, આ પવન હલી રહી છે અને પાડો છે ને જગ્યા મૂકી દીધી છે, એટલે કપાસ બધો ફેલ થઈ ગયો છે. આ ઘેરો લગભગ 20 વીઘાનો હશે.
હા,
20 વીઘાનો ઘેરો છે. 20 વીઘામાં આખો 20 વીઘાનો ઘેરો ફેલ, બરોબર. 8 મહિનાનો હતો મોલ. હવે તમે જોઈ શકો છો. અને વહેલી તકે આનો વધારે વધારે ખેડૂત મિત્રો બધાને વહેલી વહેલી તકે સહાય મોટામાં મોટો કરવામાં આવે, બરોબર.